જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું દીપુ કિચનમાં. આજે આપણે બનાવવાના છીએ ભરેલા રીંગણ અને બટેકાનું શાક, જે બાજરાના રોટલા સાથે ખૂબ જ સરસ લાગે છે અને રોટલી સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. તો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન બટન દબાવી દેજો, જેથી તમને નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો આપણે બનાવીએ ભરેલા રીંગણ બટેકાનું શાક. તો એના માટે મેં 2 ચમચી જેટલા તલ લઈ લીધા છે અને કાચા દાણા, શિંગદાણા લીધા છે, તેને આપણે ખાંડી નાખવાના છે. તો જો આવી રીતે અધકચરા ખાંડવાના છે. તમારે મિક્સર જારની અંદર પીસવા હોય તો એવી રીતે કરી નાખવાનું. મેં ખાંડ્યા છે એને. તો આપણે એક વાટકા મોટા બાઉલની અંદર લઈ લેવાનું. તો જો આપણે અધકચરા પીસ્યા છે અને ત્યારબાદ મેં 8થી 9 જેટલી લસણની કળી લીધી છે, એને ખાંડી નાખવાની. ત્યારબાદ એમાં લાલ મરચું નાખવાનું. તો એ સરસ આપણે મિક્સ કરી લઈશું લસણ અને મરચુંને. તો જો આવી રીતે સરસ આપણે મિક્સ કરી નાખવાનું છે. તો ત્યારબાદ આપણે શિંગદાણાનો જે ભૂકો કરેલો છે એની અંદર મસાલા નાખશું બધાય. તો સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું, ત્યારબાદ હળદર નાખવાની, ત્યારબાદ ધાણા જીરું પાવડર, થોડોક અમથો ગરમ મસાલો અને જે આપણે લસણ વાટેલું લાલ મરચું જે અત્યારે તૈયાર કર્યું તે નાખવાનું, જે તમારા ટેસ્ટ પ્રમાણે નાખવાનું, તમારા ઘરે જે રીતે ખારું મોળું ખાતા હોય તે રીતે. ત્યારબાદ ધાણા નાખવાના છે, કોથમરી મેં થોડીક વધારે નાખું છું, તમારે ઓછી વધારે જે રીતે નાખવી હોય તે રીતે નાખવાની. ત્યારબાદ 1થી 1.5 પાવડા જેટલું તેલ નાખશું. અને સહેજ અમથી ખાંડ નાખવાની છે. ખાંડ ના નાખવી હોય તો ઓપ્શનલ છે, નહીં નાખવાની તમને ના પસંદ હોય તો. હું થોડીક અમથી નાખું છું. ત્યારબાદ આપણે મસ્ત બધા મસાલા સાથે મિક્સ કરી નાખશું. ઘણા લોકો આમાં ગાંઠિયાનો અથવા તો આપણે જે ચણાનો લોટ હોય તે શેકીને નાખે છે, બટ હું નથી નાખતી, કારણ કે આવી રીતે પણ બહુ જ સરસ લાગે છે. તમે એકવાર આવી રીતે પણ બનાવીને જરૂર ટ્રાય મારજો. તો આપણે જો હાથ વડે આવી રીતે સરસ બધું મિક્સ કરી નાખવાનું છે. તમારે ચમચીનો યુઝ કરવો હોય તો ચમચીનો કરવાનો.
તો ત્યારબાદ આપણે ટમેટાં કટિંગ કરી નાખશું. એક ટમેટું મીડિયમ સાઇઝનું નાખવાનું અથવા તો અડધું ટમેટું. તમારે જો ટમેટું ન નાખવું હોય તો અડધું લીંબુ નાખવાનું. હું ટમેટું નાખું છું. ત્યારબાદ મેં 3 રીંગણ મીડિયમ સાઇઝના લીધા છે અને એક બટેકું લીધું છે. બટેકું બહુ મોટું નહીં લેવાનું, નાનું લીધું છે. એની છાલ કાઢી નાખશું આપણે આવી રીતે. તો જો આપણે બટેકાની છાલ સરસ કાઢી નાખી છે. ત્યારબાદ આપણે રીંગણમાં આ જે સાઈડનો ભાગ આવે તે આવી રીતે હાથ વડે કાઢી નાખવાનો અથવા તો ચાકુ વડે કાઢી નાખવાનું. જો આવી રીતે કાઢી લેશો, સરળતાથી નીકળી જાય. ત્યારબાદ ઉપરથી અડધું કાઢી નાખવાનું છે. રીંગણમાં જે ઉપરનો ભાગ આવે એ અડધો કાઢી નાખવાનો. ત્યારબાદ એમાં 4 ચીરા પાડી દઈશું આવી રીતે. અંદર જોઈ લેવાનું કે બગડી ગયેલું નથી ને એમ. તો જો આવી રીતે 4 ચીરા પાડી લેવાના છે. તો એવી રીતે આપણે બધા એમાં 4 ચીરા પાડી લઈશું. બટેકામાં પાડી લઈશું. બટેકામાં ધ્યાન રાખવાનું, ઠેઠ નીચે સુધી નથી 4 ચીરા પાડવાના, નકર બટેકાના આપણા 4 ભાગ હાવ અલગ થઈ જાય. જો આવી રીતે નીચે થોડુંક રહેવા દેવાનું. તો આપણો મસાલો હવે આપણે ભરી નાખશું રીંગણ ને બટેકાની અંદર. તો જો આવી રીતે ભરી લેવાનો દબાવીને. તો જો આપણે બધા રીંગણમાં આવી રીતે ભરી નાખશું મસાલો. તો બટેકામાં ધ્યાન રાખવાનું છે, કારણ કે બટેકો જો આવી રીતે કરવા જાવી ત્યાં તૂટી જાય છે, એટલે સહેજ અમથું ખુલે એમાં તે મસાલો આપણે દબાવીને ભરી દેવાનો. જો આવી રીતે સહેજ અમથો નખ સાઈડમાં રાખવાનો. તો જો આપણું સરસ બટેકાને પણ ભરી નાખ્યું છે. હું તો 2 જણાનું બનાવું છું એટલે 3 રીંગણ એક જ બટેકું નાખ્યું છે. તમારે આની જગ્યાએ બટેકાને રીંગણ વધારે રાખવાના, તમારા ઘરે જે રીતે સભ્યો હોય તે રીતે. તો આપણે ગેસ ઓન કરી નાખશું, કુકર મૂકવાનું. ત્યારબાદ એમાં 3 પાવડા તેલ નાખીશ.
તો આપણે તેલને ગરમ થવા દેવાનું છે. તો જો આપણું તેલ ગરમ થઈ ગયું છે, ત્યારબાદ વઘાણી નાખવાની અને ત્યારબાદ ટમેટું નાખી દઈશું. મિક્સ કરી લેવાનું ત્યારબાદ. તો હવે આપણે ટમેટાને સોફ્ટ પડવા દેવાના છે. હું અત્યારે સહેજ અમથું નામ પૂરતું મીઠું નાખું છું, એટલે આપણા ટમેટા સરસ સોફ્ટ એકદમ મસ્ત પોચા થઈ જાય. મિક્સ કરી લઈશું. તો જો આ 30 સેકન્ડ જેવું થયું છે કમસે કમ, ટમેટા સરસ મસ્ત થઈ ગયા છે. હવે આપણે એની અંદર રીંગણ અને બટેકા ભરેલા છે તે નાખી દેવાના. મિક્સ કરી લેવાનું. તો મિક્સ કરવામાં ત્યાં થોડુંક ધ્યાન રાખવાનું, હું ચમચી વડે અથવા તો કાંટા ચમચી વડે આવી રીતે ઉઠલાવવાનું, એટલે શું આપણા જે રીંગણ ને બટેકા છે એમાંથી મસાલો નીકળે નહીં બહાર. તો હવે આપણે એને ઘડીક રહેવા દઈશું 30 સેકન્ડ જેવું. તો જો આ ટાઈપના થઈ જાય ત્યાં સુધી ઘડીક રહેવા દેવાનું. ત્યારબાદ આપણે જે મસાલો વધેલો છે એ નાખી દઈશું અને મિક્સ કરી લઈશું મસ્ત રીતે. તો અત્યારે ગેસ ધીમો જ રાખવાનો છે, ફૂલ નહીં રાખવાનો, કારણ કે આપણે મસાલો નાખ્યો છે તે બળી ન જાય એટલા એના કારણે ગેસ ધીમો રાખવાનો. તો હવે આપણે ઘડીક એમનેમ થવા દઈશું. તો જો તેલ સરસ સાઈડમાં આવી ગયું છે. તેલ સાઈડમાં આવી જાય અને ગેસ ધીમો હોય ત્યાં સુધી રહેવા દેવાનું. 1 મિનિટ જેવું કમસે કમ થાય, 1-2 મિનિટ જેવું. તો હવે આપણે પાણી નાખી દઈશું. તો તમારે જો રસો ના રાખવો હોય તો પાણી ઓછું નાખવાનું, મારે રસો રાખવો છે, રસાવાળું મારે કરવું છે, કારણ કે સાથે બાજરાના રોટલા કરવાના છે અને બધા ચોળીને શાક ખાય એટલા માટે હું રસો રાખવાની છું, એટલે મેં પાણી વધારે નાખ્યું. ત્યારબાદ હું ધીમા તાપે 3 સીટી વગાડી નાખીશ. તો જો 3 સીટી વાગી ગઈ અને ત્યાર પછી મેં 5 મિનિટ જેવું એમનેમ રહેવા દીધું હતું, હવા એમનેમ નીકળી જાય ત્યારબાદ કુકરનું ઢાંકણ ખોલવાનું. તો આપણે રસો પણ જો સરસ આપણે રાખો તો સરસ રસો છે. તો આપણે એક બાઉલમાં કાઢી નાખશું. જો આપણા રીંગણ ને બટેકા પણ સરસ ચડી ગયા છે. તમારે ચાકુ વડે ચેક કરી લેવાના. તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching video.